હેલો ફ્રેન્ડ્સ, તો ચાલો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને હું બનાવી રહી છું સેવ ટમેટાનું શાક અને એની સાથે ભાખરી. ઘણા સમયથી આ સેવ ટમેટાનું શાક અને ભાખરી જમ્યા જ નથી, તો મને એમ થયું કે હાલ આજ તો ફટાફટથી સેવ, હમણાં છે ને કામનું એટલું પારી ચડી ગઈ છે ને કે જેમ જલ્દીથી ફટાફટ થાય ને એવી વસ્તુ હું વધારે રસોઈ બનાવવામાં પસંદ કરું, કારણ કે હમણાં ભાગદોડ વધી જાય છે ને એટલે. તો ચાલો સેવ ટમેટાનું શાક અને ભાખરી બનાવી લઈએ. હજી તો એક ખાટલી એક વાસણ છે, આમ તો ખાટલી એક નહીં ખાટલો એક, પણ હું જ્યારે જ્યારે ખાટલો એક વાસણ છે એમ કહું ને એટલે પછી મારા ઘરવાળા એમ કહે કે સોના આપણે ઘરમાં ખાટલી નથી ખાટલો છે. તો તું જ્યારે હોય ત્યારે એમ કે ખાટલો એક વાસણ થયા, ખાટલો એક વાસણ થયા. તે હું કહું કહું જ ને, પણ કેટલા વાસણ હોય, આખી ખાટલી ચલમ ચલા ભરી હોય. પછી હું એમ જ કહું કે એક ખાટલો વાસણ હતા. અને પાછા તમે મને એમ કહો કે આપણા ઘરમાં તો ખાટલી કેમ હોય જ નહીં, તું એમ વાત કર કે એક ખાટલો એક, તે આપણા ઘરમાં ખાટલો કેમ રાખ્યો હોય અને આખો ખાટલો વાસણનો હોય એમ તું કહેતી હોય કે. પણ વાસણ જ એટલા હોય તો કહો જ ને, બધી રસોઈ બનાવતો હોય તો વાસણ તો થાય ને. જો છે ને એક ખાટલો એક જેટલા વાસણ, હજી આ બધા જ વાસણ છે ને ગોઠવવાના છે, એમ નમ પડ્યું છે બધું. અને હું નીકળી ગઈ હતી સેવા કરવા અને નાટકનું પ્રેક્ટિસ કરવા, એમાં તો કંઈ હાલે નહીં. અને પ્રેક્ટિસ કરવા ગયા હતા તો ત્યાં અત્યારે હવે સમયાનો ફૂલ આમ તૈયારી ચાલુ થઈ ગઈ છે, એટલે થોડું ઘણું ત્યાં પણ આપણે સેવા કરવી પડે ને. તો ત્યાં અમે છે ને જ્યાં ચૂલા બનાવ્યા છે ને, ચૂલું મોટી મોટી, ત્યાં અમે ગારથી લીપું. તો ત્યાં છે ને અમે ગારથી લીપું અને ત્યાં મોટી ચૂલું બનાવીને આસપાસ બધુંય ગાયના છાણથી લીપી લીધું છે. તો ત્યાં ગારથી લીપી લીધું છે અને પછી ત્યાં મોટા મોટા ટોપ ને એ બધું રસોઈ કરી અને ત્યાં રાખવાના હોય તો નીચે કાંકરી ને ધૂળ ને એવું બધું હતું, તો એટલામાં લીપી લઈએ ને તો બધાયને પગમાંય ન આવે અને રસોઈમાં જાય નહીં. એટલે અમે મંદિરની બહારના ગ્રાઉન્ડમાં અમે એ સેવા કરવા ગયા હતા. ચાલો તો હવે હું રસોઈ બનાવી લઉં. સાંજના સાડા છ થઈ ગયા અને અમારે રસોઈ વહેલી હોય એટલે એમ ન કહેતા કે ઓહો સાડા છ વાગ્યામાં રસોઈ, પણ અમારે વહેલી જમવાની ટેવ છે બધાને. એટલે મને એમ થયું કે ચાલો ફટાફટથી આરતી પૂરી થઈ અને આપણે ભાગીએ એટલે રસોઈ થઈ જાય.
ક્યારેક ક્યારેક એવું થાય કે અમુક અમુક લેડીઝ કેવા ફ્રી બેઠા હોય, આપને એવો ટાઈમ ના મળે, અને મળે ને તો જે વ્યક્તિ લાઈફમાં વ્યસ્ત હોય ને એ વ્યક્તિને બેસવું ગમે નહીં. આપણે કોઈ પણ વ્યક્તિને, મારી વાત નથી કરતી, બીજાની વાત કરું કે તમે જો ક્યારેય ફ્રી હોતા જ ના હોય, પછી ક્યારેક તમને બેસવા મળે ને તો તમને બેસવું ગમે નહીં. આ ટમેટાનું શાક વઘારી નાખ્યું અને પછી તો આપણને બેસવું ના ગમે, આપણને એમ થાય કે શું નવરું બેસવું, ક્યારે બેઠા ના હોય એટલે એટલે પછી કાંઈક ને કાંઈક લઈને બેઠા જ હોય. ફેરી બાકી સાવ ફ્રી હોઉં ને તોય મારું માઇન્ડ તો દોડતું જ હોય, એમ થાય કે કંઈક થોડુંક લખી લઉં હાલો. તો લખવામાં તો હું પાછી મારી જૂની નોટબુક લઈને બેઠી હોઉં ને એમાં કંઈક યાદ આવે એવું લખતી હોય ને એવું વિચારી વિચારીને લખતી હોઉં. બુકું વાંચવાનો કંઈ ટાઈમ મળતો નથી કે કંઈ બુકું વાંચી અને પછી મારા મનથી આ બધું જે લખવું એ મારા મનથી ને જ લખવું અને મારા તો એ ક્યારેક ક્યારેક છે ને હું વાંચવાનો ટાઈમ નથી મળતો, પણ એ મારા મનના વિચાર અને હૃદયના ભાવથી હું જે લખું ની બે લાઈનો લખતી હોઉં. સહી મહિનામાં જો સેવ ટમેટાનું શાક તમારે જમવું હોય ને તો દેશી સેવ ટમેટા, જે દેશી ટમેટા આવે છે ને એ ટમેટાનું શાક બનાવી અને પછી એની અંદર ગળાશ માટે ગોળ નાખવાનો. એની અંદર જો તમે ગોળ નાખો ને અને ગોળ નાખી થોડીક વાર રહી અને પછી જો એમાં ગરમ મસાલો નાખો ને અને પછી પછી એમાં થોડુંક પાણી એડ કરી અને ઉકળી જાય ને એટલે એમાં સેવ નાખો ને એટલે એ શાક બહુ એટલે બહુ મસ્ત થાય. અને જો પાણી ન નાખવું હોય ને તમારે મોડેથી પાછું ગરમ શાક જોતું હોય ને તો આ ગોળવાળું કેટલું મસ્ત ગ્રેવી જેવું થઈ ગયું જો. તો એને શું કરવાનું ખબર? પહેલાં સેવ નાખ દેવાની, પછી ચોળવી લેવાની અને પછી પછી ઉપરથી થોડીક વાર પછી પાણી નાખીને ઉકાળો ને એટલે એ જોરદાર સેવ ટમેટાનું શાક થાય. અને એની હારે પરોઠા કા ભાખરી હોય ને એટલે મજા જ આવ્યા રાખે. આજ મને એમ થયું કે મારે સેવ ટમેટાનું શાક ને ભાખરી બનાવવા છે. આખો દિવસ તો એમને વયો ગયો કામમાં, એમાં vlogs બનાવવાનો વારોય ના આવ્યો. અત્યારે હાથમાં લીધો ફોન તો મને એમ થયું કે હાલને બે એક વાતો કરી લઉં. તો જો આ શાકે બની ગયું અને તમારી સાથે વાતો પણ થઈ ગઈ.
ચાલો, આજ તો મસ્ત મસ્ત સેવ ટમેટાનું શાક બની ગયું અને ગરમા ગરમ ભાખરી. જો મજા આવે કે નહીં? હોટલ કેવી મજા આવી જાય. એવું થોડુંક છે કે હોટલમાં જમવા જાય તો જ મજા આવે. તમે હોટલમાં જમવા ના જાઓ અને ઘરે પણ આવી રીતના આમ રસોઈ બનાવો ને તો મજા જ આવે જમવાની. અત્યારે છે ને જાજે ભાગે લેડીઝના માઇન્ડ એવા થઈ ગયા ને કે ચાલો જમવા જઈએ હોટલમાં, ત્યાં બહુ મજા આવે. અરે પણ ઘરે બનાવો, ઘરે મજા જ આવશે. પણ ક્યારે આપણે કોશિશ કરવી જ નથી કે આપણે એકદમ ફૂલ મેનુ બનાવીને ઘરે જમીએ, એવું કોશિશ કરી ક્યારે પંજાબી બનાવીને? હા, થોડીક મહેનત કરવી પડે, પણ ચોખ્ખું ખાવા માટે મહેનત કરીએ તો એમાં શું કંઈ નવાઈ છે ને, આપણા માટે છે ને. તો સારું, ચાલો, રસોઈ બનવા આવી છે અને મારે હજી ભાખરીનો લોટ બાંધવાનો છે, પણ મને એમ થયું કે ચાલો હવે દીવાબત્તી કરી લો. તો સારું, ચાલો જોતા રહ્યો. આજનો આ વ્લોગ્સ અહીંયા પૂરો કરું છું અને મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ ટુ my channel અને સપોર્ટ મી. Thank you.